टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં બેફામ રીતે દારૂ વેચાય અને પીવાય છે તે એક વાસ્તવિકતા છે અને આ જ વાસ્તવિકતાનો વધુ એક પુરાવો અરવલ્લીમાં જોવા મળ્યો. રાજસ્થાનની બોર્ડર નજીક આવેલા આ જિલ્લામાં દારૂ આવવો એ નવી વાત નથી, પણ આ વખતે પોલીસે જે હિંમત બતાવી તેની ચર્ચા અત્યારે આખી જગ્યાએ થઈ રહી છે. પહેલી નજરે તમને એવું લાગતું હશે કે આ કોઈ ફિલ્મના શૂટિંગના દ્રશ્યો હશે, પણ કહાનીમાં અહીં ટ્વિસ્ટ છે, કારણ કે અહીં બુટલેગર વિલન અને હીરો પોલીસ છે. વાહનોથી ધમધમતા બાયડ ધનસુરા હાઈવેના આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો અને કેમેરામાં કેદ થયેલી આ તસવીરો તેનો જીવતો જાગતો પુરાવો છે. તસવીરોમાં જોઈ શકાય છે કે આગળ બુટલેગરની ગાડી છે જેની અંદર દારૂનો જથ્થો ભરેલો છે અને પાછળની સાઈડ છે પોલીસની કાર. એ પોલીસની કાર જે બુટલેગરનો પીછો કરી રહી છે, કારણ કે પોલીસને માહિતી મળી હતી કે આ જે વાહન છે તેની અંદર મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો છે. પોલીસને માહિતી મળી અને પોલીસ આ જ રીતે આ કારનો પીછો કરવા લાગી. બુટલેગર પકડાશે કે નહીં તે સવાલોના ચક્રવ્યૂહ વચ્ચે આ જ રીતે અહીં ગાડી દોડે છે અને તસવીરો એ કેમેરાની અંદર કેદ થાય છે. સવાલ એ હતો કે શું પોલીસ આ બુટલેગરને પકડી પાડશે, કારણ કે ફિલ્મી ઢબે આખી આ કહાની જે કેપ્ચર થતી હતી એ મોબાઈલના કેમેરામાં થતી હતી. એલસીબીની ટીમે બાયડ, ઢાકરોલ, શીકા ચોકડી, ધનસુરા બાયડ થઈ જીતપુર સુધી ગાડી દોડાવી અને બુટલેગરની ગાડીનો પચાસ કિલોમીટર સુધી પીછો કર્યો. એટલે કે સતત પોલીસ આ બુટલેગરની પાછળ હતી. બુટલેગરને ખ્યાલ ન હતો કે પાછળ જે રીતે પોલીસ દોડી રહી છે એ બુટલેગરને પકડીને રહેશે, કારણ કે પોલીસ માટે સૌથી મોટો ટાસ્ક હતો બુટલેગરને પકડવાનો, કારણ કે આ બધીને દૂર કરવી જરૂરી છે. અને એટલે જ પોલીસે આ ટાસ્કને પાર પાડવા માટે એડી ચોટીનું જોર લગાવ્યું. એલસીબીની ટીમનું સાહસ જોઈ બુટલેગરોએ કાર ખેતરની સાઈડમાં ઉતારી દીધી, જ્યાં રઘુનાથપુરા ગામની સીમમાંથી દારૂ ભરેલી કાર અને બે આરોપીઓ ઝડપાયા હતા.
આ ઉપરાંત પોલીસે છ લાખ એકાણું હજાર નવસો ને પિસ્તાલીસ રૂપિયાનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો. પોલીસે કાર સહિત સત્તર લાખ એક હજાર નવસો પિસ્તાલીસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો. ઝડપાયેલા બુટલેગરો અમદાવાદના અયાન અહેમદ ફારૂક કાદરી અને ગોવિંદ ભીમાજી ઠાકોર હતા. પોલીસની આ સફળતા એટલા માટે પણ મહત્વપૂર્ણ છે, કારણ કે સતત પચાસ કિલોમીટર સુધી પોલીસ આ બુટલેગરનો પીછો કરતી રહી અને આખરે જેવા બુટલેગરો પકડાયા કે પોલીસે તેમને તાબામાં લઈ લીધા. સાથે જ એ ગાડીની અંદર રહેલો દારૂનો જથ્થો પણ જપ્ત કર્યો.
ગાડીમાંથી બે આરોપીની સ્થળ ઉપર જ ધરપકડ કરવામાં આવેલ અને ગાડીનું સર્ચ કરતાં તે કિયા સેલ્ટોસ ગાડી અંદરથી ટોટલ છ લાખ એકાણું હજાર નવસો પિસ્તાલીસનો વિદેશી દારૂનો જથ્થો મળી આવેલ અને તથા ગાડીની કિંમત ગણી ટોટલ સત્તર લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલ. જે બે આરોપી પકડાયેલા છે તે આરોપીના નામ છે અયાન અહેમદ ફારૂક ઉર્ફે અહેમદ કાજરી કાદરી, જે નરોડા અમદાવાદનો રહેવાસી છે, અને બીજો આરોપી છે ગોવિંદ ભીમાજી ઠાકોર, જે પણ નરોડા અમદાવાદનો રહેવાસી છે. અને એક આરોપી વોન્ટેડ છે, જેનું નામ છે શંકર ઉર્ફે બાકરો ગરાસિયા, જે વીરપુર ડુંગરપુર રાજસ્થાનનો રહેવાસી છે.
થોડા દિવસો પહેલા શામળાજી નજીક પોલીસ અને બુટલેગરની કાર સામસામે આવી જતા બુટલેગરને પરસેવો છૂટી ગયો હતો. એલસીબી પોલીસની ગાડી જોઈને બુટલેગરે પૂરપાટ ઝડપે કાર દોડાવી અને બુટલેગર કાર લઈને ફરાર થઈ ગયો હતો. તો પોલીસ પણ બુટલેગરને શોધતી રહી હતી, પણ બુટલેગર હાથમાં આવ્યો ન હતો. બુટલેગર કારમાં દારૂ લઈને આવી રહ્યો હતો અને તે બાતમી એલસીબી પોલીસને મળી હતી, જેના કારણે પોલીસ બુટલેગરની નજીક તો પહોંચી, પરંતુ બુટલેગર કારને રિવર્સ મારીને ફરાર થઈ ગયો હતો. પોલીસ ટીમ જોતી રહી અને નજરની સામે બુટલેગર ફરાર થતા પોલીસનું નાક કપાયું હતું. અંધારામાં બુટલેગર પૂરપાટ ઝડપે કાર સાથે ફરાર થયો હતો અને આખી આ ઘટના પણ ચર્ચાના કેન્દ્રસ્થાને રહી હતી. છેલ્લા પચીસ દિવસમાં અરવલ્લી જિલ્લા પોલીસે રાજસ્થાન બોર્ડર પર આવેલી રતનપુર ચેકપોસ્ટ પરથી ચાર પોઈન્ટ ઓગણચાલીસ કરોડના વિદેશી દારૂ સાથે ત્રણસો બોતેર આરોપીઓની ધરપકડ કરી છે. સતત પોલીસનું સર્ચ ઓપરેશન ચાલુ છે અને રતનપુર ચેકપોસ્ટ gujarat અને રાજસ્થાનની સરહદને જોડે છે. આથી સંવેદનશીલ વિસ્તારમાં જિલ્લા પોલીસે દારૂની હેરાફેરી રોકવા વિશેષ અભિયાન શરૂ કર્યું છે. નવનિયુક્ત જિલ્લા પોલીસ વડાના આગમન બાદ એલસીબી અને એસઓજી સહિતની ટીમો વધુ સક્રિય બની છે અને આ દારૂની બદીને દૂર કરવાના સતત પ્રયત્નો થઈ રહ્યા છે, કારણ કે અરવલ્લી, શામળાજી અને આસપાસના જેટલા પણ વિસ્તારો છે ત્યાં સતત આ રીતે દારૂનો જથ્થો પકડાયા કરે છે. બુટલેગરો બેફામ બન્યા છે. ગુજરાતમાં દારૂબંધી છે છતાં દારૂ જે રીતે આસપાસની સરહદોથી આવે છે તેને લઈને gujarat પોલીસની ચિંતા પણ વધી છે, કારણ કે આ દારૂ ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ ઠલવાય છે અને લોકો નશામાં ચકચૂર થઈને ફરે છે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનું. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.